પાકિસ્તાનમાં રામ મંદિરનો ધમાકો, ફરી સૌથી મોટા સમાચાર તમને જણાવી દે કે આ ભારત દેશભર માટે ઐતિહાસિક દિવસ ગણાઈ રહ્યો છે. ભારત દેશ માટે અને તમામ જ્યાં પણ રામ નામને માનવામાં આવે છે ત્યાં તમામ દેશોમાં ઐતિહાસિક દિવસ ગણાવવામાં આવી રહ્યો છે. એવામાં ફરી એકવાર સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રામ પ્રાણ પ્રતિષ્ઠા મહત્વનો દિવસ, સૌથી મોટો દિવસ અને આ દિવસ આવનારા વર્ષોમાં ઉજવવામાં આવશે અને આજનો આ દિવસ ખૂબ જ મોટો દિવાળી જેવો દિવસ, એટલે કે કહી શકાય કે આ બીજી દિવાળી મનાવવામાં આવી રહી છે અને અનેકો જગ્યાએ ગુજરાતમાં અને ગુજરાતના નહીં પરંતુ આખા ભારત દેશમાં અનેકો જગ્યાએ દિવાળીની જેમ આ દિવસને ઉજવવામાં આજે આવ્યો. એવામાં ફરી એકવાર પાકિસ્તાનમાં પણ અનેકો લોકોએ જય શ્રી રામના નારા સાથે આ દિવસમાં ફરી સામેલ થયા અને તમે પણ કહી શકાય કે તમે પણ આ વિડીયોમાં નીચે કમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખવાનું ના ભૂલશો. જય હિન્દ, જય શ્રી.